મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે દેશના દીવડા સત્કાર સમારંભ અને દશાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ આશીર્વચન આપવા સંતો મહંતો તો સહભાગી થવા વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દેશના દીવડા સત્કાર સમારંભ અને દશાબ્દી મહોત્સવની ઉજવણી કરતી મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બેલુર વિદ્યાલયમાં દેશના દીવડા સત્કાર સમારંભ અને દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં NEET, JEE, GUJCET, H S C board, S S C board, T S T વગેરે પરીક્ષાઓમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરનાર બેલુર બોર્ડનું વિવિધ રકમોનું ચેક અને સન્માનપત્ર આપી બાળકોનું સન્માનિત કરવામાં આવ્યા હતા. બેલુર વિદ્યાલયમાં બે હજાર ત્રેવીસમાં છત્રીસ વિદ્યાર્થીઓને એમબીબીએસમાં પ્રવેશ મેળવેલ અને બે હજાર ચોવીસમાં પચાસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલ. એ ગ્રુપમાં ગુજરાતની ટોપ પાંચમાં આવતી તમામ કોલેજો, ઉચ્ચ સંસ્થા વગેરેમાં બેલુર બર્ડ્સે દરેક વર્ષે પ્રવેશ મેળવ્યા છે. સાથોસાથ બેલુર વિદ્યાલયે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના દસ વર્ષમાં મહુવા તાલુકા તથા ભાવનગર જિલ્લા અને રાજ્ય કક્ષાએ અનેક રેકોર્ડનું સર્જન કર્યું છે, જેમાં એમ્સ ન્યૂ દિલ્હીમાં પ્રવેશ, નીટમાં સાતસો પાંચ માર્ક્સ, એમિનેન્સ એવોર્ડથી પુરસ્કૃત, ખેલ મહાકુંભમાં જિલ્લાની પ્રથમ, દ્વિતીય કે તૃતીય કક્ષાની શ્રેષ્ઠ શાળા એવોર્ડ કે એસએજીમાં પસંદગી, કલા મહાકુંભમાં ઝોન કક્ષાએ પસંદગી વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી છે. એસઓએફમાં ઇન્ટરનેશનલ રેન્ક પ્રાપ્ત કરેલ, કરાટેમાં નેશનલ કક્ષાએ પસંદગી પામેલ. આમ વિવિધ ક્ષેત્રોમાં બેલુર વિદ્યાલયે ઉત્તમોત્તમ પરિણામ પ્રાપ્ત કર્યા છે. એમની ઝાંખી કરાવી સતત દસ વર્ષથી એકસો ને ત્રેવીસ જેટલા સળંગ દર મહિને સુંદરકાંડ હોમાત્મક યજ્ઞ અંગે વાત પણ કરી છે. સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય, ત્યારબાદ શ્રીમદ ભાગવત ગીતાના પાઠ, દુર્ગા પૂજા અને સરસ્વતી વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ કૃતિઓ જેવી કે રણછોડ રંગીલા રાસ, મિક્સ ગરબો, મેં તો બાંધી નવી નવી શાળા બાળગીત, બહેનો તથા ભાઈઓના પિરામિડ, માતૃત્વ વાત્સલ્ય છલકાતો ડાન્સ ઉંગલી પકડ કે, ઐગીરી નંદિની ગીત ગાન, સ્વાગતમ ગીત, તલવાર રાસ, લાઠી રાસ, કૃષ્ણ ભક્તિ ગીત મૈયા યશોદા, દેશભક્તિના ગીત કંધે સે કંધા મિલાતા હે, દસ અવતારની પ્રતિકૃતિ રજૂ કરતું રામ ભક્તિ ગીત રામ સિયા રામ, ગીતાસાર, સોલો ડાન્સ, મહાભારતની વિવિધ રજૂઆત સોલો ડાન્સ વગેરે કૃતિઓ દ્વારા અનેરો સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂ કરી દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
સત્કાર સમારંભના સાક્ષી બનવા રામકૃષ્ણ આશ્રમ રાજકોટથી સ્વામી શ્રી મેઘજાનંદજી મહારાજ, બીએપીએસ સ્વામિનારાયણ મહુવાથી કોઠારી સ્વામી શ્રી વિનમ્ર મુનિ સ્વામી, મહુવા મુખ્ય સ્વામિનારાયણ મંદિરથી કોઠારી સ્વામી શ્રી મહંત પ્રકાશ સ્વામીએ ખાસ હાજરી આપી આશીર્વાદ પાઠવી રાજીપો વ્યક્ત કર્યો હતો. સાથોસાથ વિવિધ ક્ષેત્રના મહારથી શ્રી સોસા સાહેબ, secretary G P S C, N N Chaudhary, joint police commissioner Ahmedabad, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, ભાવેશભાઈ છોરા, ઇન્સ્પેક્ટર જીએસટી, ડોક્ટર ધીરજ આહિર, ડોક્ટર જયંતિ વાઘમશી, ડોક્ટર વાળાકી, ડોક્ટર ભૂત સાહેબ, ડોક્ટર કુચા સાહેબ, શ્રી ભરત જાલંધરા, ખાણ ખનીજ વિભાગ, ડોક્ટર રમેશ વાણિયા, ડોક્ટર રમણીક આહિર, ડોક્ટર જિગ્નેશ કાતરિયા, ડોક્ટર કમલેશ કાતરિયા, ડોક્ટર પિયુષ વાઘમશી તથા મહુવા ડોક્ટર્સ પરિવાર શ્રી વિશાલભાઈ રાજ્યગુરુ સાહેબ, ક્લાસ વન, જાદુ દાદા, શુકલભાઈ બલદાણિયા તથા આગેવાનો અને હનુમંત નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ તથા સ્ટાફગણ અને વિવિધ શાળાના આચાર્ય તથા સ્ટાફગણ વગેરે મહાનુભાવોએ અને વિશાળ સંખ્યામાં વાલીગણે હાજરી આપી બેલુર વિદ્યાલય પરિવારને ઉર્જા પૂરી પાડી હતી. પધારેલા તમામ મહાનુભાવોનું સંસ્થાના ડાયરેક્ટર શ્રી ડોક્ટર ડીસી લાડુમોર સાહેબે તમામ મહાનુભાવો તથા વાલીગણનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સંસ્થાના એમડી શ્રી બીસી લાડુમોર સાહેબે દસ વર્ષની સફર અને બેલુર વિદ્યાલયે સિદ્ધ કરેલ સિદ્ધિઓ અંગે વાત કરી. સંસ્થા વતી સંચાલક શ્રી નિલેશભાઈ મકવાણાએ મહાનુભાવો તથા વાલીગણ અને ઉપસ્થિત તમામનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ તકે સૌ સંતગણ, મહાનુભાવો, વાલીગણ, બેલુર બર્ડ્સ સ્ટાફગણ, બેલુર વિદ્યાલય પરિવારને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર ડીસી લાડુમોર, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર સાહેબ, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર સાહેબ, સેક્રેટરી શ્રી પી એમ નકુમ સાહેબ, શ્રી નિલેશભાઈ બી મકવાણા સાહેબ, શ્રી દેવીનભાઈ એમ મકવાણા સાહેબ, શ્રી અંકુરભાઈ આર હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારે આભાર માન્યો હતો સૌનો.